ના ને ત્યાં ઉઠી જાય તો એ હા. તો અમે બધા ઉટવાળા જવા તૈયાર થઈ ગયા છીએ. સ્વરૂપાનું મોઢું નાનું જ છે પણ આમ મોટું થઈ ગયું અંદરથી એમ. અહીંયા ગાડી વાડી આમ નાનું જ છે પણ આમ અંદરથી મોટું થઈ ગયું ને એમ.
મોઢું નાનું જ થયું. આકડીઓ નીકળી જાય ને તો ઈ જ ભાઈ જેમ થાય.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તમે લઈ લો પછી હું અંદર લઈ લઉં. બસ લે બસ. જય સ્વામિનારાયણ. જો આ સ્વરૂપાના મમ્મી છે. હા એમ તો બહુ બહુ હશે. તેડવું હવે તેડો એમ એમ કે તેડીને હાલી ને તો બહુ ગમે. જો લે લે હાલો રહોડામાં જાય. લે લે એ ભાઈ હાથે ઓળખે એટલે. લે ગુલાબ ભાભી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું ને?
હારું કઈ વાંધો નહીં, આપણે એને તો રોજ જોવે બધા કા.
સારા ચાંદલા કર્યા છે.
સ્વામીએ કરી દીધા. આવો જય સ્વામિનારાયણ. જો અપીબેન મહેનત કરાવવા પડે ને તમારી પાસે. આટલું બધું કાંઈ નહોતું કરવાનું, ખાલી રોટલી શાક કરવાના હતા. અમે કાલ રોજ આવું ખાઈ.
બંધ
એ અંશુ તાર બેન ક્યાં ગઈ? તાર બેન ક્યાં ગઈ?
સુતી છે.
અટક સુધી ગાલપી ચડ્યા થયા.
એને આમ જો, આમ જો, જય સ્વામિનારાયણ.
સ્ત્રી તને બોલાવે. જય સ્વામિનારાયણ. સ્ત્રી ઓલા રૂમમાં છે ને તારે રમવું પણ કે શરમ આવે એમ કે.
જાને.
તો નહીં આવે હેલા? એને પપ્પા જેવો જ લાગે નહીં.
આ એમ કે છોકરીઓ ભેગું કોણ રમે?
મારો હાળો લે તે કે હાલો તો આવું.
હે છે ને, બેન બેન ગાલકી સોડા થયા.
બે ને ગાલ પીચોડે તઈ કી ગાલે થયું તું?
બે ગાલે,
ઈ ગાલે તો જો ને મોટા
થઈ ગયા હારે? આ ગાલે થયું તું?
બે ગાલે.
એટલે તો ગાલ એવા થયા છે.
બે ગાલે.
એટલે તો ગાલ એવા થયા છે મોટા.
સરૂપાના ઘરે અમે ભાઈ ધ્યાન અમને સાચવતા. શ્રી બેન જો રમાડે છે ભાઈને પીકે બુ ગેમ. હા હવે લે આંખમાં ન જાય ધ્યાન રાખજે. અને જેન્ટ્સ લોકોને જમવાનું શરૂ થયું છે. દેવડાવા લાગુ હે
થઈ ગયો આપીની માં દીકરી બે.
તો કઈ વાંધો નહીં.
કેમ કરે છે?
ના ના, હું ખાવું દાળ.
તો જયસુખ કાકા ને બીજો મૂકો ને. હા બસ તો બરાબર. અહીંયા વિશ્વા સૂતી છે અને ગાલ પીચોડિયા થઈ ગયા એટલે સૂતી છે. એને વ્લોગમાં આવવું બહુ ગમે શ્રી, પણ એ સૂતી છે દીદી. એ પેલો ભાઈ છે એની મોટી દીદી. તો હવે અમારે જમવાનું શરૂ થઈ ગયું.
આમાં છે ને કેરીનું અથાણું છે, પણ મને મારે થામણું થઈ ગયું થોડું.
હા પણ તોય સારું છે. અમે તમે ડબ્બો મોકલો તો એ અમે ઉત્તમભાઈ બધા ખૂટવા જ દીધો તો. હા
નહીં, આમ સારું છે, પણ કાળો કલર એમાં થઈ ગયો.
હા હા. વિશ્વા કેવું છે? તું હુતી હતી ને એ તો હું વિડીયો લઈ આવી ખબર, તું ઓઢીને હુતી હતી ને તો હું કહું તું અહીં જમવા આવી કે ન આવી.
આમાં બહુ જોતા નથી આવડતું.
હમણાં કામ એ હોય ને એટલું. હજી પાછું તમારે ચૈના કાઢવાનું થાય ઓલામાંથી આવીને, સગાઈમાંથી આવીને
પેલા તો ભાગવા છે, પણ ઘેરે આવીને તો થોડું
રે તો ખરું જ ને. હો લુગડા દેવાના ને તે ને એ બધું. મને આ અહીંયા હવે રેતા રેતા આવડી ગયું, બાકી મને કાંઈ એટલે કાંઈ જ ખબર નહીં, કેમ કે મારા પપ્પાને નથી આવડતું કાંઈ.
પણ પપ્પાની પેલા ઉનામાં રહે કે.
હા પહેલેથી ઉનામાં. લેસરી ફોન મૂકી. હાલો આવજો, જય સ્વામિનારાયણ. આવજો કાકા, જય સ્વામિનારાયણ. અપી માસી આવજો, સુપીજી આવજો. હા પહેરી લે ચપ્પલ પહેરી લે શ્રી. આવજો ગુલાબ ભાભી, વિશ્વાબેન આવજો.
વયો જાય પાછો એ કે જોયું.
વયા જ જાય. ચેતન કઈ ના બોલાવે ને ચેતનભાઈ
પણ એને કપલ ડાન્સ પાસે તમારે સારો કરી લીધો ભાઈ, કપલ ડાન્સ તો વિડીયો જોવાય ને, એમાં ટાઇટલ એમ કંઈક છે સરૂપા ને Poonam નો કપલ ડાન્સ, એમાં
કોઈ એ તો મેં જોયો નહીં.
આ કપલ
બધાને કપલ ડાન્સ છે.
છે હા એ
પેલા
એમાં બહુ બધું આમણે કર્યો, નથી કર્યો?
કર્યો છે.
સરસ કર્યો છે.
દિવસ લાંબો થઈ ગયો.
હું આને કહેતી હતી મારા હા તો એ થઈ ગયો.
બધા પણ ડોડા સેવડો ખાવો છે ને ખબર એ કે ધુવાડો નીકળે છે કે સેવડો બની ગયો લાગે.
પાછા પણ એ ઝાકળ ઝાકળનું લાગતું હતું એવું, ઝાકું ઝાકું ત્યાંથી આમ ધવાડો જ લાગતો હતો.
ઠીક.
કોક શ્રેન મોટા અમે ત્યાં રાહ જોઈને બેઠી હતી હો, અહીં આવીને તો કે
હા એટલે ધુમાડા જેવું લાગતું
એ કે ધુવાડો નીકળે
તમારે બનાવવાનું.
જો, એટલે બાયુનું જ રાખ્યું, નહીતર કઈ ન રાખે, ઓછા
સેવડો બની ગયો લાગે.
હલો તો એ ખાઈ લે
નથી. આ ચેવડો બનાવવામાં વાર લાગે ને.
રોજ રોડે જાય, ડોડા શેકીને ખાય બધા.
આમ જો ને ઈજ કેતો કે ભૂટકા મેં જાય ને નહીં થાત ખાઈ ખાઈ
હા
અને આ
હલા હલાયો હલાયો હલાયો
લાવ્યો બાપા આગળ હલાવ્યો.
એમને આ નાખો ઈ કહું છું.
એને એને દાટી દે એટલે બફાઈ જાય.
નહીં, એને હલાવો નથી, આમ દાટી દઈને એટલે ઓલું થઈ જાય.
બસ, હા, મૂકી દે થાળી થોડીક વાર.
આ નવી આ નવી સિસ્ટમ લાગે.
હા હા બસ. નહીં,
ભેંસ જાહે તો
છે ભાઈ.
હા, નાખી દે હજી એટલું, બીજું નહીં.
હા, મીઠું હોય તો સારું લાગે કા? તમારે સાસુ બનાવે બહુ નહીં, રોજ રોંઢે બનાવે ને કા ચેવડો?
હા, અમારે બને હમણાં નથી બનાવ્યું.
પછી જરાક શાકની પછી નાખી દેવાનું.
હા.
હા, આમ ફેરવી દો.
એ આમ જો શરમ તો વહી ગઈ કે નહીં એ કયો પેલા પેલા તો માણસ શરમાતો હતો એટલે એને તો હવે એને ગમે તે ખેંચો એટલે હાથમાં આવીને ઉભો રે માણસ.
લાખાભાઈ કૂદવા મળે ગમે તે.
ના જ ન પડે તમે.
જરાક બોલો તો ખરા.
કેવો હરેશભાઈ ચેવડો?
અરે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
એમ લાકડો.
ચેવડો એટલે ચેવડો કહેવાય. અરે લાકડો લાકડો સાવી સાવીને ખાવો પડે.
<laughs>
ધાર્મિક છે. હે એમ થાય.
બધા ચોટી ગયા હે
મૂકે છે હવે જોયા.
મકાઈના ચેવડામાં.
દેશી ડોડાના મકાઈને સેવડો છે.
હું કહું મોકલી દી.
તમારા મોકલી દો આગળ.
એમાં હવે રોજે એક એક વિડીયો આવશે.
કેવું લાગે ચેવડો? ટોપ, એક નંબર.
બે ઓલું ખાય નીચે
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? Good morning. તો આજે ત્રેવીસ તારીખ છે અને આજે અમારા ધ્યાનમભાઈ પૂરા પાંચ મહિનાના થઈ ગયા છે. તે ઉપવેશન એટલે એમાં બહુ નોલેજ નહોતું, પણ આપણે ધરતી માતાની પૂજા કરીને બેસાડવાની, બચ્ચાને બેસાડવાની શરૂઆત કરીએ એટલે પાંચમાં પૂંજાય એવું હોય છે. તો આજે એ કરવાનું છે. તો થોડા ફૂલ જોઈએ છે એટલે રીના ભાભીને ઘરે જાઉં છું અને સ્વરૂપાને ઉત્તમભાઈને અમે કાલે ત્યાં મૂકીને આવી આવી ગયા. પછી સાંજે થોડોક પ્રોગ્રામ હતો. અને આ જો સરપંચને જો એકલા એકલા ધોવે છે અહીંયા, હિંચકા હિંચકા ધોવે છે. તો સાંજે મકાઈનો પ્રોગ્રામ ત્યાં કર્યો હતો એમને ત્યાં, એટલે કદાચ સફાઈ કામ ચાલતી હશે. હા, અમારા બધા પરિવારની ગલીઓને ડેલાઓ છે. રીના ભાભી ઠીક, ઈ તો સુરત ગયા કા? મારે ફૂલ જોતા તા, લઉં લે. કેમ ગયા મહેશભાઈ વાડીએ?
વાડીએ જાય ઈ તો.
આજે અમાર ધ્યાનમભાઈ પાંચ મહિનાનો થયો પૂરો, એટલે ઓલો આપણે બેહાડવાની શરૂઆત કરીને તો હું થોડાક ફૂલડા બુલડાથી.
છે. હા, એ પાંચ મિનિટ બેહાડે. હા.
હા, અટાણે ઉતાર, આ અટાણે જ બેહાડે. હજી હું તો જ તે હું કોઈ નવરાવીને તૈયાર કરું, ઉઠે પણ એ પેલા હું લેતી આવું ફૂલડા. તે મમ્મી કે રીના ત્યાં ગલગોટા હશે. હા, લાવી છે. હા, રીના ભાભીનો બગીચો છે.
આ બધું પેલા તાવ તેમાં પડી ગયું હતું. અહીંયા સિંહ આવ્યા હતા, તમે વાત કરતા હતા આગળ. સિંહ આ છેલ્લું ઘર રહ્યું એટલે.
નહીં, આ પ્રશ્ન કરશે ને એને મકાન છે બારોબાર
બે
ઠે
સુરભીભાઈને, તે એને ચાર ત્રણ ભાઈઓ રહ્યા કોસરિયા સુરત બધા બધી એક જ આપણે બલ પટેલ એક જ રહે ત્યાં.
એક છે, ત્રણ ભાઈ છે. તે અહીંથી એને
ઠે
એટલે એક રહે પછી એના ગામમાં છે ને નથી નવા બધા એલા એનપી ના માણસો આવે ગુંડા લેવા
જાળ કરી હતી ઠેઠ
હા હા
દાડીએ. તે મેં કીધું તમારે આ કોક દી બને એકલા હોય ને કંઈક લૂંટવા આવ્યો હોય તો થાય.
હા,
પછી એ આ લૂંટવા ગયું કે મારે જો છૂટું હોય તો એ લૂંટવા આવે તો આપણે સિંહ એનું ધ્યાન રાખવું કે ઘરમાં હોવું, ઘરમાં હોવું તો કઈ ધ્યાન ન રહે.
નો રે, સાચી વાત છે.
એટલે મેં કીધું મોસમી કરે જાળી કરી નાખો તો સારું, આ સમય એવો છે હવે.
નહીં, હવે સિંહ ને બધા બહાર રખડે એટલે કરવી પડે, સાચી વાત છે.
હા, એટલે એ એ એ વાત હું કરતા હતા. પછી આ જાળી વણ કરી નાખી દોઢ લાખ રૂપિયાની.
ઠીક ઠે
હું ગઈ હતી ત્યાં હું કહું બેન એને તો જાળ કરી લીધી કહું એમ.
હા, ઉપર છે ખુદી જાળી.
આ અહીંથી ઠેઠ છે
આખે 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 મારે જાળી કરી નાખી.
હા, આખે આખે આમ જાળી જ કરી દીધી એટલે બહારથી ધ્યાન રહીને બી કઈ નહીં.
ત્યાં બેઠા હોય ધ્યાન દે ને આપણે સલામતી છે.
લોટ ખાવા એવા
હુઈ ગયા હોય
હા,
પપ્પા એવી લોટ કરી
ગુંડાગીરી તો હુઈ ગયા તો આપણે હું દબી દે, આપણે ગમે તે બળ હોય તો શું કામનું
તોય કઈ કામ ન લાગે, સાચી વાત છે.
એમ છે.
બીજું ઓછાડ
ઓસાર છે, ડ્રેસ છે.
અહીંથી આમ આગળ આવજો પાછા, ન્યા ત્રણ ડેલા છે ન્યા.
આમ
હા, એમ ન્યાય બે ત્રણ ડેલા છે.
મેં કીધું જો Poonam આ કાપડ સરસ છે પડદા બનાવવાનો.
હમ આમ થાય
મસ્ત છે, સારું છે. ઓલા અંદરના પડદાય મસ્ત છે, ઓલા બ્લેક જેવા.
ઓલા છે એ તો એ
હા હા,
મસ્ત છે પણ મોંઘો પડે.
બહુ પછી આ બહુ મોંઘું તે મને ગમે છે ભાવ.
કેટલા મીટર કે?
એકસો દસ નું મીટર
એ એકસો દસ નું મીટર.
હા, અચ્છા, તો તો મોંઘું.
તો બે મીટર જોઈએ પડદામાં, એમાં ન દસ સો મીટર જોઈએ.
પણ તોય તો પછી એની મારી સિલાઈ
એક કાકી તમારા ઘેર
એ તો
ગણો, પછી અંદર ઓલી રિંગ
ફૂલ છે,
થાય તો ખરું ને,
ગણો, પટ્ટી
થોડાક
ખર્ચો તો
ગણો.
તોડું.
થાય.
અમારા ભાઈના પાંચ મહિના પૂરા થયા ને તો ઓલું બેહાડવાનું મુહૂર્ત કરવું ને એટલે.
હં છે એવું છે, અમારને હશે.
ઓલો
થોડાક પેંડા પેંડા મૂકજો એટલે આમ થોડાક આવીએ.
આ મારા મુક્તા કાકી ઘરે એ નહીં, સરસ ગુલાબ છે. બહુ બધા તો નથી તોડવા. આ સરસ છે. એની ભેંસ હાય કહે છે, તો આપણે એને હાય કહી દે. હાય. હા, સો ઈ પડદો.
એટલે મારા રૂમમાં જાળી.
પચીસો.
બે મેચિંગ થઈ જાય ને બે પડદા.
નાના મોટા પાછા.
ને એ ઓલો હું તો ને ત્યાં મારે થોડુંક તૈયાર થઈ જાય ને, પમદી જવાનું છે. ના બાપા, પછી ત્યાં શ્રીને સ્કૂલ શરૂ હોય ને, આટલી પંદર દિવસની રજા પાડી છે. હા, હવે શરૂ પાઈ ગઈ, હું એકલી જ છું. એ હા, પણ હવે અમારે હું તો ભાઈ આજ પાંચ મહિના થયું ને તો ઓલું બેહાડવાનું મુહૂર્ત કરું તે ફૂલ લેવા ગઈ હતી. હા, બહુ મોટું જ નહીં, જરીક કરે. ચા પણ અટાણે ઉઠી જાહે તો ઓલું થાય, પાછી આવે રોંઢે એવું હોય તો એને તેડીને લેતી આવે. એટલે હવે એને તેડીને લેતી આવે. એટલે પણ હવે રોતલો રહ્યો ને અમારે, રોયા મંડે સીધો. હા, એ વાત સાચી. એ તમારે કોણ થાય હાળું? મને એની કોમેન્ટ આવી હતી, હું ફોન નથી લાવી. નહીં તો પછી એ વાત તો સાચી.
હા, એટલે જ કહું છું કે
તમારે સારું, તમારે આમ જલ્દી બીમાર ન થાવ ને કે થાવ તો
મેં સાખ્યું નથી વરાનું કેવું હોય.
હા, એટલે તમે
રોટલી શાક જ, રોટલી શાક ભાતી નહીં.
એવું ઘરનું જ ખાઈ લેવાનું.
નહીં, વરામાંય નહીં, સોખોય નહીં અડવાનો, એ ડાયાબિટીસ નડે.
ન્યા પણ રોટલી ને શાક ખાવ. હા, તમને ડાયાબિટીસમાં નડે એ વાત સાચી.
હા, એ સોખો નડે. એટલો.
હાલો, મુક્તાબેન ત્યાં ચા પીને પાછા ઘેર આવ્યા. જોઈ ભાઈ ઉઠા ન હોય તો સારું. હું કહું ઈ રોહે,
અરુણી ફોન કર, અરુણી ઉપાડે નહીં.
એની ત્યાં ઓલી મંત્રી આવી ને તે ઈ એને યાર બેટા મુક્તામાં કે તને જવા જ ન દઉં, કે તું મને ચા પીધા વગર નથી જવા દેતી, તો હું તને ન જવા દઉં.
હવે આમ લઈ ગઈ શકું બે સગુબાન ઘરમાં.
ઠીક, રોતો તો ન્યા લઈ ગયા.